હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 31/07/2024ને બુધવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને jasdan market yard. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1347. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1635 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1096 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 705 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 814 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 353 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 468 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2475. ઘઉં તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 568 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. જીરું તો તેના નીચા ભાવ 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4900 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1206 રૂપિયા.
ચણ્યા તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1355. અડદ તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1921 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731. તુવેર તો તેના નીચા ભાવ 1241 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 756 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 721 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3541 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 571 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3351. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2501 રૂપિયો. ઘઉં તો તેના નીચા ભાવ 516 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 632 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1291 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1536. જીરું તો તેના નીચા ભાવ 3701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5011 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1780 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1038 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1185 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360 રૂપિયા. રજકાના બીજ તો તેના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5620 રૂપિયા.
સુવાદાણા, તો તેના નીચા ભાવ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1321 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1691 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1907 રૂપિયા. વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 1425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1665 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1620 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 846 રૂપિયા. પછી વાત કરીશું આગળ જુવાર, તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 2250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3350 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1365 રૂપિયા. પછી આગળ વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3437 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 2160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2618 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ 517 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 564 રૂપિયા. પછી આગળ વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 1480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1593 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5007 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે રાયડાની. તો રાયડાના નીચા ભાવ 935 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085 રૂપિયા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2790 રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ 1935 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2735. વરિયાળી તો તેના નીચા ભાવ 1088 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2740 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2550. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5340 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને jasdan market yard. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.